ભાભી, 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 એ કોણ? ક્યાં ખોવાઈ ગયા?
કઈ નહીં, પાણી ભરવા જતી હતી, હું પાણી ભરીને આવું.
એ મારી વાત સાંભળો, શું થયું છે?
કઈ નથી થયું.
વાહ, આ તમે મને કહેશો નહીં તો મને ખબર નહીં પડે. હે, આ તમારા ચહેરા ઉપર આવું ક્યારે મેં જોયું નથી. જ્યારે તમે ચિંતામાં હો છો ને ત્યારે તમારો ચહેરો આવી રીતે હોય છે. શું થયું છે કયો મને?
હા, એવું નથી, તમે જેવું વિચારો છો ને. આજે થોડીક તબિયત બરાબર નથી, બસ હું પાણી ભરીને આવું, તમે બે, હું ચા મૂકું.
જો ભાભી, તમે મારી ભાભી પછી અને માં પહેલા છો. તમારા ચહેરાને હું ઓળખી ન શકું ને એવું તો ક્યારેય ન બને. તમને હા તમારા દીકરાના શું થયું સાચું કયો મને? બોલો ને ભાભી, શું થયું છે?
હા અશોક,
અશોક શું કર્યું એને?
તમને તો ખબર જ છે ને કે એ કેટલો નપાવટ અને નીચ માણસ છે. અરે ગામમાં છોકરીઓને નીકળવું હોય ને તો એ હાથ વખત વિચાર કરવો પડે છે. એમાં એમાં આજે એ આપણા ખોયડે ભૂલો પડ્યો છે. આપણી સ્વીટીને હાથ પકડીને હેરાન કરવાનું કામ કર્યું છે એણે.
હરામીને હજાર વાર રોક્યો છે મેં કે ગામની બેન દીકરી ઉપર નજર ન બગાડે, ને એ ખૂટલે આજ આપણા ઘર ઉપર નજર બગાડી છે. હવે એ છે ને મારા હાથનો માર ખાવાનો થયો છે.
રેવા દો ને, આપણે કાંઈ માથાકૂટ નથી કરવી. એવું હોય છે તો હું સ્વીટીને ના પાડી દે કે હમણાં થોડાક દી ઘરની બહાર ન નીકળે.
અરે કેવી વાત કરો છો તમે? એવા નમાલાને લીધે, એવા હરામીઓને લીધે આપણે આપણી દીકરીને ઘરની બહાર કાઢવાની નહીં એવું? આ સ્વીટી મારી ભત્રીજી છે, અત્યાર સુધી એના બધા કોડ આપણે પૂરા કર્યા છે અને હું ક્યારે એને કોઈ બંધનમાં નાખવા નથી માંગતો. એ અશોક તો એવી મજાલ કે મારી ભત્રીજી ઉપર નજર બગાડી, એને હું છોડી જ નહીં.
તમને ખબર છે ને, તમારા ભાઈ હતા ને ત્યારે હુંય સિંહણ હતી, હુંય લડી શકતી હતી. પણ હવે મારી પાસે આધાર ગણું ને તો એક મારા દીકરા જેવો દેર અને એક મારી દીકરી. કોની હારે લડશું આપણે? હે, બાકી ધારું ને તો એક કુવાડી ભેગું અશોકનું માથું વાઢી નાખવું એમ છે. પણ હવે મારા હાથ છે ને જવાબદારીએ બાંધી દીધા છે, આ સમાજની રૂઢિ પરંપરાએ બાંધી દીધા છે.
સાચી વાત છે ભાભી. આ આખા પંથકમાં હું ઘણું બધું કરીને બેઠો છું. મેં અત્યારે હેઠા મૂક્યા મારા મોટા ભાઈ, maro ભાઈ વયો ગયો ને પછી આ ઘરની જવાબદારી મારા ઉપર આવી છે, એટલે જ હું શાંત પડી ગયો છું. પણ એનો મતલબ એવો નથી કે કોઈ મારા ઘરની બેન દીકરી ઉપર નજર બગાડીને જાય. એવો તો ભાભી હું બાયલોય નથી હો પાછો.
અરે આ કેવી વાત કરો છો ભાઈ? અરે આપણું લોહી તો ઉધડું લોહી છે, અરે એમાં બાયલાપણાની કે નમાલાપણાની વાત ન આવે. પણ આ તો હવે સમાજમાં રહેવું છે અને સમાજમાં જો આ વાતની ખબર પડશે ને તો આપણા જ ઘરની આબરૂ ઉછળશે. બસ એ વાતને રહીને હું હું શાંતિથી બેહવાનું કહું છું.
આ સમાજની બી કે આપણે આપણે બેન દીકરીને આબરૂ લૂંટાવા દેવાની? આવા લબર મૂછ્યા ગમે છોકરીની છેડતી કરે અને આપણે હાથ ઉપર હાથ રાખીને બેઠું રહેવાનું. અને એને તો આપણા જ ઘર ઉપર નજર નાખી છે. ભાભી, આને હાથી નો લેવાય હો, આનો જવાબ તો દેવો જ પડે ભાભી, દેવો જ પડે.
હું માનું છું દેવો પડે, પણ આનો જવાબ તમારે કંઈક એવી રીતે દેવો પડશે કે કહેવાય ને, લાઠી નો તૂટે અને સાપય નો મરે. વિચારી લો. હા, અમુક જ્ઞાતિ એવી હોય ને કે એને અંધારામાં જ મારવી પડે, નો કોઈને કહી શકે કે નો સહી શકે. અશોકને એવી જ રીતના મારવો પડશે જેથી કરીને ઈ કોઈને ઉકારોય ન કરી શકે અને ઘરે જઈને એની માને ન કહી.
સાચી વાત છે ભાભી. આના માટે તો સમજી વિચારીને પગલા ભરવા પડશે. તો સમજી વિચારીને પગલા નહીં ભરીએ ને તો ઘા આપણા ઘર ઉપર થયો છે, એમાં આપણી આબરૂ જાય, ગામમાં વાતો થાય અલગ.
તો તો હું ઈ જ કહેવા માંગુ છું ને કે કીચડમાં પાણું તમે ફેંકો ને તો એ કીચડ આપણને જોડે. અને આમેય જેવા ma bap હોય ને એવા સંસ્કાર પોતાની વેજામાં આવે. આ એની માય તમને ખબર જ છે ને કેવી છે, બાધોડકી. આખા ગામમાં એના છોકરાનું ઉપરાણું લઈને ફરે છે, પણ એને ઈ નથી ખબર કે એનો દીકરો કેટલો નપાવટ અને નીચ માણસ છે.
કાંઈ વાંધો નહીં ભાભી, એવી રીતે ઘા કરીને ગામમાં કોઈને ખબર નહીં પડે. એવો માર મારીને કે કોઈને બતાવી નહીં શકે. આ લોહી નહીં નીકળે ને એના છે ને ટાટિયા ભાંગી એને મારી ભત્રીજી ઉપર ઘા કર્યો, એની ઉપર નજર બગાડી.
એને ઈ બતાવી દેજો કે હથિયાર મૂકી દીધા છે, ભૂલી નથી ગયા.
સિવા
આગળના બે બટન ખુલે ને એટલે અમે ઈના ઈ જ સહી.
હા બાપ, પણ તમે આ વાતની જરાય ઉપાધિ ન કરો. આ તમે ઉપાધિ કરો છો ને તો મને ક્યાંય નથી ગમતું. હું તમને છે ને બધાને આમ ફરકથી જોવા માંગુ છું. તમે ઉપાધિ ન કરતા. કે અશોકને હું એવો સબક શીખવાડીને કે એની હાથ પેઢી સુધી યાદ કરશે.
ઠીક છે.
હા, આ જગ્યા, આ જગ્યાનું કીધું તું સ્વીટીએ. અહીંયા જેની વાટે ઉભો હોય છે ને રોજ, આજે હું વાટે ઉભો રહ્યો છું. એમ થાય છે હું જોઉં છું સાલાએ મારી ભત્રીજી ઉપર હાથ નાખ્યો. તારી જાતના સાલા કજાત, તને કેટલી વાર ના પાડી છતાં પણ તે મારી ભત્રીજી ઉપર નજર બગાડી અને એની છેડતી કરી. હે, તને ખબર નથી કેટલી વાર ના પાડી તને મેં? હે, કેટલી વાર ના પાડી? લાગે છે તું આમ નહીં સમજે. હવે મારે તને છે ને થોડોક મેથી પાક આપવો જ પડશે. હે?
મેથી પાક અને મને તને ખબર છે ને, આ એરિયામાં જેમ તારું નામ છે એમ મારું નામ પણ કેવું છે. હા, અને રહી વાત તારી ભત્રીજીની, તો તારી ભત્રીજી અહીંયા વસી ગઈ છે મારા દિલમાં.
એ તું હજી મને બરાબર ઓળખતો નથી. હું શાંત થઈ ગયો છું એનો મતલબ એવો નથી કે હું કાયર થઈ ગયો છું. હા, પંથકમાં તને ખબર નહીં હોય કે મારા નામથી છે ને આખો પંથક ધ્રુજે છે, પણ તને યાદ નથી લાગતું, ભૂલી ગયો લાગે છે તું.
ભૂલી નથી ગયો, પણ તારા આ પ્રકોપથી આ બધું ધ્રુજતું હોય છે. પણ હું તો છે ને તારી ભત્રીજીને પ્રેમ કરું છું, બીજું હું ક્યાં કઈ કરું છું? હા,
એ તારું ડાચું જોયું છે? હા, તારું ડાચું જોયું છે? હે, મારી ભત્રીજીને તું પ્રેમ કરે છે. બસ, અવાજ નીચે, અવાજ નીચે રાખવાનો. તું હજી મને ઓળખતો નથી. આ કાળું જ્યારે કાળ બની જાય છે ને ત્યારે યમરાજ પણ ડરી જાય છે. એટલે છે ને મારી ભત્રીજીથી દૂર રહેજે, નહીતર છે ને તારા બાપને માય શ્રાદ્ધ નાખવા વાળો પણ નહીં વધે.
બસ કર, નહીતર પછી તું જ અહીંયાથી જીવતો નહીં જા. હા, તને કહી દઉં છું. અને આ તો ધમકી મને મારે છે. હા, તો આ જીવનમાંથી તને રસ્તો નથી ઉડી ગયો ને?
રસ્તો તને ઉડી ગયો લાગે છે. લાગે છે તું તારી માને વાંધણી કરીને જ રે. મારે હવે છે ને ફરીવાર હથિયાર ઉપાડવું જ પડશે. જો તને છેલ્લી વાર કહી દઉં છું કે આજ પછી મારી ભત્રીજી સામે જોયું પણ છે ને તો આંખો કાઢીને છે ને એનાથી લખોટીયો રમીશ, લખોટીયો.
હા, બોલતા તો બહુ સારું આવડે છે. અને મારે તો છે ને લાકડીની જરૂર ના પડે. આ મારો હાથ છે ને હે લાકડી જેવો જ છે.
લાગે છે તું આમ નહીં સમજે અને તું આ લાકડીની વાત કરે છે, તો મરદોને છે ને આ લાકડીઓની જરૂર નથી પડતી. હા?
શાબાશ, હવે તને માનું છું. હા, હવે માનું છું. હવે બોલ.
લાગે છે હવે છે ને તારા દિવસો ભરાઈ ગયા છે. તો ફરી વાર હું જોયું છે ને તો છે ને જીવ તો ભાવા મંડાડી દે.
હવે આ વાત મારા બાને કરવી જ પડશે.